એટલે આ ઓલા ફુલી ભાભી જાડીઓ વિયા નથી ગયા ને?
ના, એટલે એ કે વાય હે કાકા, હમણાં નીકળશે.
આ તો આપણે શું હોય, હરજ નહીં હરજ સેટિંગ આવી જાય તો. હે
હા, એ હરી જ કરવાનું હોય.
હા જાને મન.
હા હા
હા
શું બોલ્યો એટલે? હે, શું બોલ્યો તું? તારું આ દરરોજનું હે હો, તમારા બેયનું. અમે અહીંયા નીકળીને એટલે મારી વહુને તમે બે સારા કરો. મા પહેરી જો ટાટિયા બાટિયા ભાંગી જાય છે.
હાલે તું કેસ કોને એટલે?
તને એટલે બીજા કોઈને નહીં.
હાલે કેતો હોય ને કીજો, બાકી અમાર નામ ન લેતો ને પછી ઘરે રહેવું હે ને મજા નહીં આવે પછી નો કેતી નો.
એટલે કરી શું લીશો તમે બે?
હાલે અમે તમને કઈ કીધું? તમને બોલાયા? અમે કઈ ગમી કરી.
હા, એમ.
ગમે એ કરો એમ નો હાલે ને, ક્યારેક ટાટિયા ભાંગી જાય.
હું તમને શું કહું છું, આપણે એમની વયસમાં ન પડવા, આમ હાલો.
હા એમ ફુલી ભાભી સમજાવીને લઈ જાઓ, ઘર ભેગું કરો.
હા,
ભેગા થાવ તમે બે ક્યારેક જો.
ભેગા જ છે ભાઈ.
એ ફાંકા પાડો અહીંયા પાડી દીજે ને અહીંયા અહીંયા અહીં ભેગા જ છે સમજો, અહીં બેઠા છે.
હા
હા હા ફુલી ભાભી ધ્યાન રાખતો જાવ થોડુંક, અમારું રાખજો.
હા હા,
શું કરી લે, કઈ નો થાય.
કાંઈ ન
આજી આજીને બહુ બેરી હો.
સાચી વાત તારી.
મારા દીકરા મારાના સમજે છે શું એની જાતને? આજ તો છે ને એના ટાટિયા જ ભંગાવા છે.
તમે નુગરા લપમાં શું કામ પડતા હશો? તમે આમ થઈ ન પોગીએ, કોઈ બે જણા હતા.
નો પોગી શકું, હજી મને ઓળખતા નથી રે. તું ફોન કરવા દે.
પણ આવડી કમથી વાતમાં મારા બાપાને ફોન નથી કરવો.
તું મૂંગી રે. હાલો, હારા ક્યાં છો તમે? આ ઝટ અહીંયા આવો, મારે બે જણા હારે લપ થઈ ગઈ છે. આઈના ટાટિયા ભાંગવાના થાય છે, તમે અહીંયા આવો, આવો અહીંયા. હા,
એ જાવા દ્યો ની, નુગરાનું કાનમાં ન લેવાનું હોય, આ કાને સાંભળાય ને આ કાને કાઢી નાખે. હું એવું જ કરું છું.
જાવા ક્યાંથી દે? મારા દીકરા મારાના ગમે ત્યારે નીકળે ત્યારે સારા જ કરતા હોય, આજ ખબર નહીં.
આ ડોહો અમારો મહાણિયો એવો છે ને બાજેડું, કોકનો ફોન આવ્યો ન થાય તો બાજો ધોડી પડે. આમથી આમથી ઘો ઘરના ઘાલે. શું કરવું આ ડોહાનું તો?
અ ડોશી, કાંઈ કાંઈ જમાઈને ઘર જવાનું છે.
એ શું થયું પણ?
જમાઈને કોક ને ડખો થઈ ગયો, બાજવાન થઈ ગયું, ત્યાં જવું પડે.
એ હાલો હાલો હાલો,
એને કોઈ માએ સાથ દે એવું નથી. હાલ કાંઈ કા.
એ હાલો.
એ મારા બાપુની નથી બોલાવાના. મારા બાપુની બોલાવશો ને તો મોટો ડખો થાય છે, તમને કઈ ખબર પડે છે?
અરે મોટો ડખો જ કરવો છે. ક્યાં સુધી આપણે આવું સહન કરવાનું? મારા દીકરા મારાના દરરોજ હેરાન કરે છે. આજ તો એને વિતાડી જ દેવી છે.
એવા નુગરા જેવું ન થવાનું હોય.
હવે છે ને જેવા ઈ ને એવા આપણે.
તમે મારું કઈ કાનમાં ન લેતા.
મૂંગી માર.
શું સમજ્યું? કોના ટાંટિયા ભાંગવાના છે?
અરે ભાંગી જ નાખવા છે, તમે હાલો. મારા દીકરા મારાના ઓલા મગનો અને ગોબરો રોજ અમે નીકળીને એટલે તમારી સોડીના સારા કરે છે.
હે, મારી જોડીને સારા કરે?
હા હા, વાળી જ દેવા છે.
લઈ લો ધોકા, લઈ લો. ક્યાં છે ક્યાં?
ઈ ઓલી બજારે દિશે. હાલો.
હાલો હાલો, તમે હાલો.
ગોબર, ઓલો રાડિયો હવા ઠોકીને તો ગયો છે, બાકી કરી હું લઈને વાહે હે કોણ?
હા, કોઈ નહીં.
<laughs> બાકી આમ જો ડખો કરવા આવે ને, મોટો ડખો, આપણે મારો બાપો હે ને,
હા, પદુ બાપા નહીં.
આપણું ઉપરાણું તરત લઈ જ લે.
સાચી વાત તારી. તાર બાપા હા.
<laughs> કાંઈ ન થાય કોઈ.
કેમીલા મારે છોડીને હરી કરો હે?
એટલે કઈ તારી સોડી?
આ રહી.
તારી સોડી કઈ ઓછી નથી, એ નખરા કરતી હોય છે.
હા,
તમને એમ કે અમને માં કોઈ છે જ નહીં હે?
એટલે હાથ નો અડાડતો, અડાડ્યો અડાડ્યો.
એટલે તું કરી શું લે છે?
લે શું હે તારે?
મજા નહીં આવે દાદિયા.
મજા લેવી નથી. શું કરી નાખું આજ તો. મહણિયા મારી બહેન હેરી કરે. કરી બતાઈ દવા એને.
હરી કરી
ધોકો ક્યાં ગયો? ધોકો ક્યાં ગયો? મારો ધોકો લાવો.
એટલે તારે ડખો મોટો જ કરવો હે ને?
કરવો જ છે.
કરવો છે.
કાંઈ વાંધો નહીં રે, મારા બાપાને બોલાવીને આવું રે.
અરે તારા બાપાને ને આખા ખાનદાનને બોલાય છે.
એને વિતાડી નો દેવી કીજે.
એ બાપુ, હું તમને શું કહું છું, ઘરે હાલો, બજારે ધોકા લઈને ફરી હારા ન લાગી.
સાચી વાત છે જમાઈ, ઘરે વિયા જાય ઘરે આવશે એટલે જોઈ લઈશું.
હાલો, કેવા કામે હે જોઈ લેવું હે. હારા તમે ક્યાંય જાતા નહીં, ઈવડા અહીંયા આવશે, ફાઇનલ છે, ઈ નાખુરિયા છે.
તમ તારે જમાઈ તમે ઉપાધિ ન કરતા, આજ આખો દી ક્યાંય નહીં જવા એના રહી
ધોકા તૈયાર જ રાખો, પાડી જ દેવા આવે એટલે.
આવે એટલે જોઈ લઈશું.
એવા નાના હુના ડખામાં હું ન આવું. ગમે ને બાજવાનું હોય ને કયો, હા ભડાકા કરવાના હોય તો જ હું આવું, નકર હું ન આવું. આ ઈ તમે તમે પતાઈ લ્યો તો મને નો ફોન કરતા.
બાપુ બાપુ, અમને માર્યા.
શું થયું લ્યા? કયા એ?
ઓલો જાડિયો રહ્યો ને, એનું હગું કોક હતું ને ગોબરા.
હા, કા માર્યા?
જી ગોબર.
મારા દીકરા મારા તે તમારું ડોવું આ અવાય કે નહીં? ઢોકાવી ન અવાય પછી.
બાપા, ત્રણ ચાર જણા આયા અને અમને બેને માર્યા. હરકી
હાલો હાલો, છે ક્યાં?
એના ઘરે કે હાલો
હાલો, ભાંગી નાખી મને મૂકી.
મોરા નો પડતા બાપુ.
મારા હામું જોઈને શું બેઠી છો? ધોકા લઈ લે, બાજવા ત્યાં થઈ જા.
એ હું ન બાજી આકું કાંઈ.
તું તો હાવ નમાયલી ની મુઈ છો, નમાયલી.
હા હું તમે તો ખાઈ ખાઈ ખરકું જ છે નકરું.
જમાઈ હવે ઈ નો આવે બાજવા.
અરે આવશે, એ હાવ મૂકી દેવા નથી. જો આયા, જો જો આયા.
એ કયા એટલે મારા છોકરાને માર્યો તો?
મેં માર્યો તારા છોકરા મારે છોડીને હજી શું લેવા કરાય?
કા માર્યો તો? તમારે મને કહેવા ન આવી શકાય?
એવી વાતમાં કઈ કહેવાનું ન પાડી દેવાના હોય હે જમાઈ?
તો અમે કાંઈ બંગડીયું નથી પહેરી હો, તમને કહી દઉં. એટલે તમારા મનને સમજો છો તમે?
એ મૂકી દો.
સમજો છો તમે?
ઓય
બંગડીયું પહેરી હે?
બાબા.
આમ તો તમે
બાપા, બાપા, બસ. બાપા, મારી નાખશો.
આવી કે કોઈ દી મારા છોકરાને દેહો તે હે? મારી દે કુટાય.
બાપા બસ, બાપા બસ,
કોઈ દી તો મારા છોકરાને હાથ અડાડ્યો હોય ને?
એ તો સાદા છો ને એટલે હવા કરો છો.
હજી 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 બોલે હજી.
બાપા બસ, બાપા બસ, બાપા.
મારી દે કુટાય.
કા હવા નીકળી જાય ને હે ગોબર?
હા, હવા કરતા તા.
એ તો જોયેલી છું તમને.
હાથ અડાડે મન કીજો તે દી ભાઈ ના કુટા છે કદાના.
બાપુ હાલો, તમને માર્યા તા હે?
હું ક્યારની કહેતી હતી કે મારું માનો, મારું માનો, ન માન્યા. ભોગાયું ને હવે ભોગવો.
જમાઈ, તમારે પેલા તો કહેવાય ને કે એનો બાપો એટલો ખતરનાક છે.
એટલે તો ઘરે નો જા.
હા હા હા, હવે તો હળદર ભરવી પડશે.
અલી ઊભી છો હળદરની આઈને.
એ હા,
હમા કઈ નાખ્યા પણ હો.
તો પણ નો પેલા બાંધતા હોય તો.
હારા, મારે નક્કી દલવાડી એમ જવું જોઈશે. આ ખેડવી નાખ્યું એવું લાગે.
જો હમણે લઈ જાવ તમને, મને થોડીક હળદર ભરવા દ્યો. હા હા.
એ ડોહા આયા લાગ્યું.
ઓય બાપા.